Friends, welcome to Meaning in Gujarati channel. Asmita. Asmita એ ગુજરાતી ભાષાનો શબ્દ છે. અસ્મિતા શબ્દનો એક અર્થ અહંભાવ એટલે કે અંગ્રેજીમાં વેનિટી કે પ્રાઇડ, બીજો અર્થ સ્વમાન કે આત્મગૌરવ એટલે કે સેલ્ફ રિસ્પેક્ટ કે constructive pride for oneself, ત્રીજો અર્થ આત્મજ્ઞાન કે સ્વશક્તિનું ભાન, આત્મજાગૃતિ કે પોતાનું ભાન, ચોથો અર્થ આત્મા અને બુદ્ધિની એકતાની પ્રતીતિ, મન બુદ્ધિની એકતાની ખાતરી, પાંચમો અર્થ ચેતન કે ભાન, છઠ્ઠો અર્થ દેશાભિમાન, સાતમો અર્થ મારાપણું, મમત્વ, અહંકાર કે હુંપદ કે હુંપણું, આઠમો અર્થ હયાતી કે અસ્તિત્વ કે નવમો અર્થ વ્યક્તિનું ભાન થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.